તો હવે એક બાદ એક ભાજપ હોય કે કોંગ્રેસ હોય, પોતાના ઉમેદવારની જાહેરાત કરવા લાગ્યા છે, ત્યારે કોંગ્રેસ દ્વારા વધુ એક નામ જાહેર કરવામાં આવ્યું છે. ઇલેક્શન એટલે Gujarat First અને ગુજરાત ફર્સ્ટના માધ્યમથી પડે પડના અપડેટ આપને મળી રહ્યા છે. તેની સાથોસાથ કોંગ્રેસ દ્વારા વધુ એક નામ જાહેર કરવામાં આવ્યું છે. કચ્છ બેઠકને લઈને કોંગ્રેસે પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે. લોકસભા માટે પૂર્વ જિલ્લા યુવક કોંગ્રેસના પ્રમુખને કોંગ્રેસ દ્વારા ટિકિટ આપવામાં આવી છે. કોંગ્રેસે નીતિશ પરબતભાઈ લાલણને ટિકિટ આપી છે અને એ જ ઉમેદવાર નિતેશ લાલણ સાથે ગુજરાત ફર્સ્ટે કરી ખાસ વાતચીત.
ચૂંટણીને લઈને કોંગ્રેસે યુવા નેતાને અહીં ઉતાર્યા છે, ત્યારે તેમની સાથે જ ગુજરાત ફર્સ્ટ ન્યૂઝની ટીમે વાત કરવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો તમને ચૂંટણીમાં ઉતાર્યા છે, શું કહેશો? ખાસ
સૌપ્રથમ હું અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય ખરગેજી, શ્રીમતી સોનિયા ગાંધીજી, આદરણીય રાહુલ ગાંધીજી, કેસી વેણુગોપાલજી, બીએમ સંદીપજી અને ગુજરાતના અધ્યક્ષ અમારા શક્તિસિંહ ગોહિલ સાહેબ, અમિત ચાવડાજી અને કચ્છ જિલ્લાના લડાયક પ્રમુખ ભાઈ શ્રી યજુવેન્દ્રસિંહજી, તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આટલી નાની વયે કચ્છ લોકસભાની ઉમેદવાર બનાવ્યો છે અને એ માત્ર કોંગ્રેસ પાર્ટીમાં જ શક્ય છે. જે કાર્યકર્તા, જમીની કાર્યકર્તા હોય એને આવી રીતના પાર્ટી પ્લેટફોર્મ પૂરું પાડીને આગળ લાવવાના તમામ પ્રયત્ન કરે છે અને પાર્ટીએ જે મારા પર વિશ્વાસ મૂક્યો છે એ માટે હું પાર્ટીનો ખૂબ ખૂબ હૃદયની ગહેરાઈઓથી આભાર વ્યક્ત કરું છું. આવનારા સમયમાં કચ્છની પ્રજાને સતાતા પ્રાણ પ્રશ્નો, લોકોની સુખાકારી માટેના અમારી યોજનાઓ, એ તમામ વાતો હું પ્રજાની વચ્ચે મૂકીશ.
કઈ કઈ રણનીતિ ખાસ રહેશે તમારી અત્યારે, ખાસ કરીને કચ્છના જે પ્રશ્નો છે તેને લઈને?
કચ્છના પ્રશ્નો જે આરોગ્ય સેવા ખાડે ગયેલી છે, ઘણા શિક્ષકોની ઘટ છે, આરોગ્યમાં ડોક્ટરો નથી, પીએચસી સીએચસી આપ જોઈ રહ્યા છો તેમ કેટલી બધી અમારા હમણાં આગેવાનો સતત રજૂઆતો કરતા હોય છે, આંદોલનો કરતા હોય છે, તોય પણ આ જાડી ચામડીની સરકાર ક્યારે પણ હજી કુંભકર્ણની નિંદ્રામાંથી ઉઠતી નથી. એ માટે એમને લડત આપવા માટે અને એમની વાત કરવા માટે અમે પ્રજાની વચ્ચે જશું.
તમારી સામે અનુભવી ઉમેદવાર છે, ત્યારે તમે કઈ રીતે આગળ વધશો?
અમારી સામે અનુભવી ઉમેદવાર છે, પણ 10 વર્ષમાં કચ્છ માટે શું કર્યું એમનાથી રિપોર્ટ કાર્ડ માંગજો તો ખબર પડશે શું કર્યું છે શું નહીં. કારણ કે જે વિકાસ થયો છે, જે ભાજપના ભરતીયા લોકો છે એમનો જ વિકાસ થયો છે. સામાન્ય પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે, એ આપ સૌ જાણીએ જ છે.
તમે યુવા નેતા છો, અત્યાર સુધી તમે શું કામો કર્યા છે અત્યાર સુધી?
અત્યારે અમે એજિટેશન કરતા રહ્યા છીએ, પાર્ટીના આદેશ આવે અથવા સ્થાનિક મુદ્દાઓને બી ગઈકાલે જ ડીપીટી ઉપર હડતાલ પર બેઠા છે, એની રજૂઆત અમે આખું પ્રતિનિધિ મંડળ કરી આવ્યા છે. જે હડતાલ આપણે આરડીએમના સભ્યો બેઠા છે ત્યાં, એટલે અમે લોકોના પ્રશ્નો માટે સતત વાચા આપતા હોઈએ છીએ, લડત લડતા હોઈએ છીએ અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે આ ફેરે પ્રજા 100% અમને સહકાર આપશે અને દિલ્હી મોકલશે.
તમને શું લાગે છે કેટલા મતોથી તમે જીતશો?
હું ભાજપની જેમ ખોટી હવાબાજી કરીશ નહીં, પણ મને એટલો સંપૂર્ણ વિશ્વાસ છે કચ્છની પ્રજા ઉપર, વડીલોના માર્ગદર્શન અને યુવાઓની જોશ સાથે એટલો વિશ્વાસ છે કે 50,000 માથે વોટથી જીતીને દિલ્હી સંસદમાં જઈશ, એટલું મને પૂરેપૂરો વિશ્વાસ છે.
તો આ હતા કોંગ્રેસના યુવા નેતા અને તેઓનું પણ કહેવું છે કે કોંગ્રેસની સીટ તેઓ હાંસલ કરશે. કૌશિક છાયા, Gujarat First, કચ્છ.